સૌ મિત્રોને જય માતાજી. ફરીવાર હું આવી ગયો છું બાબરામાં. આપણે રોજનું ત્રણસો કિલો હાની ઉતરે છે, બરોબર? શિયાળાનો શરદીનો દુશ્મન ને શક્તિનો રાજો એવા શિયાળાનો આરોગ્યવર્ધક જે છે અત્યારે કસરિયું, તો બાબરામાં આપણે સુધી બનાવે છે. આપણે ઓનરને મળશું ને પૂછશું કેદુની બનાવે છે, કેટલા વર્ષથી કઈ કઈ પ્રોડક્ટ બનાવે છે. હાલો આપણે મળી એ ભાઈને, કેટલી હાની બને છે રોજની, કેટલી હાની ઉતરે છે અને કેટલા ઓર્ડર ઉપર બનાવે છે, રોજનો કેટલો ઓર્ડર છે. લોકોને પોતાનું વસ્તુ લઈને આવે ને અહીંયા બનાવે છે આ ઓર્ડર ઉપર. કેમ છે સાહેબ? સારું? શું નામ તમારું?
તમારું નામ ભાવે?
મારું નામ ભાવેશ.
ભાવે.
કેમ આપણે મજામાં. આપણે સાહેબ પેલા એ કહી દો, આ લોકેશન કઈ જગ્યા કઈ છે? આ લોકોને આ વિડીયો જોઈને હાની લેવા કે હાની બનાવવા આવ્યું હોય તો આ જગ્યા કઈ છે એ જરાક બતાવી દો.
હમ બાબરા ચમાડીને જાતા આગળ ધોરિયા પ્લોટ, જોગાણીની વાડી પાસે.
હા, જોગાણી વાળી. સાહેબ જરાક હાની હાલે એ બતાવો તો ખરા. આ હાની કેટલા વર્ષોથી તમે બનાવો છો?
આની અમે ત્રીસેક વર્ષથી બનાવી છે.
તમે શરૂઆત કરી હતી?
નાના મારા પપ્પાએ.
પેલા કેવી રીતે બનાવતા?
પેલા લાકડાના ઘાણા હતા, ત્યાર પછી અમે આવાલા ઘાણા લઈએ.
લાકડા હાનીથી જ કરી કે બળદથી કરી હતી?
બળદથી ને તઈ મોટરો તો આવી ગઈ હતી.
એમ તમે કઈ કઈ વસ્તુ બનાવો છો?
હમ. બીજું અમે સિંગ પાક બનાવી છે, તલ પાક બનાવી છે, બોર્નવિટા ચીકી બનાવી છે, તલના મમરાના ડાળિયાના લાડવા બનાવી છે.
હા, તમારે સૌથી વધુ વધુ લોકો હું શેનો ઓર્ડર આવે?
અમારે ચીકી અને કચરિયું બહુ વધારે આવે.
હા, તમે આ અત્યારે વધારે વધારે ટ્રેન્ડિંગમાં હોય ને તો આ બોર્નવિટા છે ને, એ બોર્નવિટા શું છે એ જરાક બતાવજો ને.
બોર્નવિટા સિંગ ચીકી આવે.
રોજની કેટલા કિલો હાની નીકળે?
ત્રણસો કિલો આશરે વહી જતી છે.
હા, પંદર પંદર મણ તલની હાની થઈ.
હમ.
ચીકી છે, તલની ચીકી છે, બોર્નવિટા ચીકી છે, કાળા તલનું કચરિયું છે, આ બોર્નવિટા ચીકી છે, મમરાના લાડવા, કાળા તલનું કચરિયું, ધોળા તલનું કચરિયું, પછી આ ચણાની દાળના લાડવા છે, પછી આ તલના લાડવા આવશે, આ સિંગના લાડવા આવશે, પછી આ કલરે કલરના મમરાના લાડવા. પછી ચીકી ચીકી અમે મજૂરી ઉપર પણ, તમે સિંગદાણા ફોલીને લાવો તો મજૂરી મજૂરી ઉપર પણ બનાવી આપીશું.
ઓલી બોત. અને તમે આ બધું બનાવીને વેચાણ ક્યાં કરો?
વેચાણે ત્રણ લારી છે, એક મામલતદાર ઓફિસ પાસે ઊભી રહે, એક કરિયાણા ચોકડીએ ઊભી રહે અને એક ચોકડીએ ઠાકરધણી હોટલ પાસે ઊભી રહે છે. ત્રણેય લારી ચાર વાગ્યા પછી મળે.
તો અહીંયા બધું આ તૈયાર થાય ને પછી તમે કાઉન્ટરે વેચાણ કરો.
હા, આ બધું તૈયાર પ્રોડક્શન થાય પછી લારી લઈને જવાનું ને ત્યાં કાયમીના ગ્રાહક ઓર્ડર મુજબ દઈ દેવાનો માલ.
સાહેબ, આમાં ગળ કઈ રીતે તમે ભેળવી દો?
આમાં તલમાંથી થોડુંક તેલ નીકળે એટલે અમે એમાં ગોળ ભેળવી દેવી અને પછી એને ગોળને મિક્સ થવા દેવી દસ પંદર મિનિટ, અને ત્યાર પછી તેલ ભેળવી દેવી એટલે સાનીનો ટેસ્ટ એકદમ નેચરલ આવી જાય.
હા હા. તો તમે સાહેબ આ તેલનું શું કરો? કાળા તલના તેલનું?
કાળા તલનું તેલ અમે આ પહેલાં તેલને ગોળ ભે મિક્સ થયા પછી પછી આ હંધું તેલ અમે એક ટીપું પણ રાખતા નથી. આમાં હંધું મિક્સ કરી નાખ્યું એટલે આનો ટેસ્ટ એકદમ નેચરલ આવે.
જો આ બધું છે ને કાળા તલનું તેલ છે જે હાનીમાં કસરિયામાં મિક્સ થઈ જાય છે.
હવે પછી પ્લેટ લઈ જજો. આ એકદમ તૈયાર થઈ ગયેલું તાજે તાજું કાળા તલનું કચરિયું. આની માથે ટોપરું નાખ્યું, ગુંદ નાખ્યો, તૂટી ફૂટીને એવું રાખ્યું છે, ડ્રાય ફ્રૂટ હોય.
જો મિત્રો, હવે આ સને કસરિયું તૈયાર થઈ ગયું છે. આ આપણા ઘણા ઋષિમુનિઓ આના વિશે બહુ ઉલ્લેખ કરેલો છે આયુર્વેદમાં કે શિયાળાનો આ આરોગ્યવર્ધક ખોરાક છે. તો આપણે આને અત્યારે ટેસ્ટ કરશું. તો આવી રીતે કાંઈક છે આ કસરિયું. પહેલાં તમે મારા વ્યુઅરને હું સખાડી દઉં. મિત્રો, મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એવું કસરિયું છે, બરોબર. બાબરામાં બહુ જૂના વર્ષ, ઝાઝા વર્ષથી છે આ. બહુ જૂનામાં જૂનું હોય તો આ છે. એકવાર અવશ્ય મુલાકાત કરજો. સેંજર હાનીવાળા એડ્રેસ આમાં આવી જાય, સેંજર હાનીવાળા. એકવાર અહીંયા અવશ્ય મુલાકાત લેજો. આટલા બધા ઓર્ડર છે મેં તમને બતાવ્યા સ્ક્રીન ઉપર. એટલું રોજનું સાનીને કસરિયું તૈયાર થાય છે.
તો મિત્રો, આ બાબરાનો જે કચરિયું બનાવે છે વર્ષોથી, એ આપણે સાણીનો વિડીયો બનાવ્યો, તમને કેવો લાગ્યો? જો તમે બાબરાના શહેરના હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ફરીવાર મળીશું આપણે નવા વિડીયોમાં નવી જ વસ્તુ સાથે, નવી જ લોકેશન મળશું. ચાલો હાલો, વિડીયોને સારામાં કોમેન્ટ કરી દેજો. વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું.